તો જય માતાજી મિત્રો અને હર હર મહાદેવ. આપણે આવી ગયા હા ઘરે અને આજે જવાનું છે ડમ્ફરમાં, એટલે મોટી ગાડી, રેતની ગાડી. અને આપણે ત્યાં ડ્રાઈવર હતા તે કમાજીનો ફોન આવ્યો હતો. તો આપણે વચમાં એક વસ્તુ વચમાં એક વાર કીધું હતું કે આપણે ડમ્ફરનું ટૂર કરશું અને તમને બતાવશું કે કઈ રીતે બધા લાઈફ ડમ્ફરના ડ્રાઈવરો આવતા નહીં.
શું રોહિતભાઈ, કેમ આવતા નહીં?
એટલે ભાઈ થોડું કોમાં ઘરે જસ્ટ, એટલે બીજું કોઈ નહીં.
લડ આવો હતી
ના ના, મારે આવું બહાર ડમ્ફરમાં જ આવું.
અહીંયા તો અમે
ના, એટલે વીડિયો બનાવવાનો ડમ્ફરનો, એટલા માટે જવું. તો કમાજી આવે છે, ફોન આવ્યો હો એટલે કેતન મારા ભાઈ મને મેળવા આવશે.
લડો રોહિતભાઈ.
બરોબર, કેમ કે હજી એવાના બ્લોગમાં બોલવું એવાને ખુદને ખબર નહીં છે બોલવું, મને કોઈ શરમ આવતી નહીં, તો શરમ છોડી મેલી છે. તો આપણે હવે નીકળીએ ડમ્ફર બાજુ. તો મિત્રો, આપણે વાટ જોઈને ઊભા હતા કલાકથી અને લેટ પડી ગયા હા. તો ગાડી આવી ગઈ છે, તમે જોઈ લો. જે અહીંયા ગાડી આવે એ ગાડી દેખાય રીત. તો કમાજી તો આવી ગયા છે. અને ઓ પણ આટલી બધી ઉતાવળ ચમ કરો લ્યા કરે તમે? ચમ આમ આટલી બધી ઉતાવળ કરો? વિડીયો પણ દેતા નહીં લે મને તો.
શું કરો ભાઈ?
આ તો કમાજી ઉતાવળમાં હે ભાઈ. ચમ
લે ભાઈ, ચેક ઇન નીકળી રહેજો શાંતિ.
શું બંકા સારું હન?
બસ મજે દરિયા.
તું ચોથી બેઠો
આવું.
એટલે મને ખોટો ના લઈને આવ્યો. એટલે અમે ફરવા આયા, હેડ, કોઈ વાંધો નહીં. તો ભાઈ આપણે બેસી ગયા કમાજીની ગાડીમાં. તો મસ્ત તમે જોઈ લો, સંઘારી જોરદાર હે. હા, પેલામાં
આપણો ભાઈબંધ ઊભો હતો ફેમિલી સાથે.
કોણ આ ઉભો ફેમિલી સાથે? તો કમાઈ વેટ કર્યો, લગભગ દોઢ કલાકથી ઊભો હતો હું.
હા, શું ભાઈ, આ ટાઈમ વગેરે શું કરવાનું?
એવું ના હોય યાર. ખાઈ રહ્યા ને
હા, પડ્યું ટિફિન.
ટિફિન લાવ્યા હતા એમ?
હા, બે વાગે ખાધું છતાં ટિફિન.
ના ના, મજા ભાઈ. ડ્રાઈવરની જિંદગી તો ભાઈ તાને એવી ટાઈમ ખાવાનું કોઈ નક્કી ના હોય ને તારે.
હા,
તો મિત્રો, ચો જવાનું હોય તો કમાજી ખબર હે, સાણંદ જવાનું હ.
સાણા.
અને હું થોડી જૂની યાદો તાજી કરવા આવ્યો હું. હું કમાજી તો આજ તો અંગત ફરવા આવું અને મસ્ત બ્લોગે બની જાય. તો અમે અંગત થઈ ગયા હરુપાનના.
તો શેટર બેટર લઈને આવ્યો, કાઢી નાખો. હાલ તો ગરમી લાગે યાર, રાતના ઠંડી લાગે.
એસી ચાલુ છે.
ગાડી છે એસી વાળી, એસી ચાલુ હ. એટલે આ શિયાળામાં તો એસી બંધ કરો.
હું ચાલુ ચાલુ પણ વોશિંગનો ફોન.
તો મિત્રો, આપણે ચોણામાં પહોંચી ગયા છીએ, જોઈ લ્યો. અને અમારા ભાઈ ગાડી ચલાવી અને અમે બધા બેઠા, કંડક્ટર બની ગયા.
હા,
તો મિત્રો, ચોણામાંથી કોઈ વીડિયો જોતું હોય તો કોમેન્ટ કરજો. જોઈ લો ચોણસમાં સર્કલ.
એક જ સાણા એ નખા
કંડક્ટર કમાજી ડ્રાઈવર અને સ્પેર વ્હીલમાં આ ભાઈ છે.
ફેરવે ટાયર.
તો કમાજી, ડ્રાઈવરની જિંદગી આમ જેવી સાચું કઈ દિલથી કહેજો.
જિંદગી તો ડ્રાઈવરને શું કહી દો, હજી ડ્રાઇવિંગ કરતો ખબર જ હશે.
હા,
બાકી છે તો કાઠું જ એમ, બધા કાકડા કાળા જ છે એમ.
કાઠું એમ ને,
હા, જેને માથે એમ કે જિમ્મેદારી છે ને તો કરવું તો પડે.
જવાબદારીના લીધે મહેનત કરવી પડે ને, દરેકને જવાબદારી હોય જ છે. અને નહીં કહેતા કે માણસ જીવવા માગતું હોય, બહુ એકબીજાના જીવન જોઈને માણસ દુઃખી તો થાય, પણ કે આમાં જવાબદારી એવી વસ્તુ હોય કે તમારે ગમે તે કામ કરવું પડે જ. તો મિત્રો, આપણે મારે જવાબદારી ઘણી છે, બરોબર? જવાબદારી તો મારે ઘણી છે, તો અમે કરીએ જ છીએ. જુઓ, હું તો એવું રાખતો નહીં કે ભાઈ આપણે એટલા બધા મોટા માણસ થઈએ ને ગયા કે આપણે જાણા મોણા અંગત ના બેસી શકીએ. બેહવાનું જ, કેમ કે જાણાથી મોટું થવાય એ તો મેં પહેલાંય તમને કીધું. તો ફાટકે પહોંચી ગયા, ફાટક ચાલુ હતી, મેળ આવી ગયો, નીકળી જઈએ ફટાફટ. અને હવે આગળથી વળી જાઉં આપણે મોઢેરા બાજુ. આપણે વળી ગયા કેનાલે મોઢેરાથી, કેમ કે આગળ કોઈ રસ્તો બંધ છે.
દેલવાડો નાળું પાણે.
હા, દેલવાડા આપણે નાડું બને તે રસ્તો બંધ છે, તો તમે જોઈ લ્યો. આપણે આપણે આવી ગયા કેનાલે. હવે કેનાલે જો નીકળે છે ભાઈ,
આ હજુર,
ચોકડ
આ હજુ, આ હજુર.
આ હજોલ. તો આ હજોલ મરતોલી વાળો રોડ ને, તો આ હજોલ મરતોલી વાળો રોડ છે, તો એકન ચોક નીકળી છે.
હમ
તો આપણે એકન રાતે આજ મને એવું લાગે કે રાતે ટાઈમ થઈ જાય ને ભાઈ, રાતે બાર એક વાગી જાય, પણ ક્યાં મતલબ આપણે એડિટિંગ કરી નાખી દઈએ વીડિયો સવારમાં, તો ચિંતા કરવાની આવતી જ નહીં.
ટાઈમ થાય.
મહેનત કરશું તો કોઈક આગળ જાહો. અને ગાડી કરા હુંકારા કમાજી લાવો, હું ચલાવી લ્યું.
આગળ ચાલો, તમારો રસ્તો થોડો ખરાબ છે.
હા,
આવી ગયા તમે.
ખતરનાક કર્યું હોય ને.
આપણે તો પડતો નહીં ભગવાન.
ડ્રાઈવર is બે ડ્રાઈવર હે ને, ડ્રાઈવર ઇન્ડિયાની બીજી આર્મી કહેવાય, ખબર હે?
સાચી વાત.
આ છેડી રાખો ગાડી, ગાડી ઢાળે પાછી આવશે, મને વિશ્વાસ રહ્યો હોય.
હા, ગાડું ભંગાર હે પા.
ના, આપણે અંદર સોલાઈ જાવ, ઊભી રાખો, બે મિનિટ ઊભી રાખો, નીકળી જા. તો ડ્રાઈવર કાચો હતો ભાઈ, કમ્પ્લીટ ચાલે ભાઈ, હું પીધીને ઊભી થઈ જાય તો આપણે તો પાછી આવે તો કઈ
ઉડું હું તો ઉડી
હું તો નીકળી જાઉં ભાઈ બહાર.
એમ દેખ મારી નીકળી જવાનું.
નીકળી જાઓ, નીકળી જવા દો, જવા દો, ઊંકારા કરાવો થોડી વાર. ત્રિશુરિયા ગાડી જેવી ફિલિંગ આવે, હળવે હળવે ગાડી ચલાવે, તમે જોઈ લ્યો.
ઉપર તો બંધ.
રસ્તો બંધ એટલે વાકણ પેલો આવી ગયું ને એટલે બંધ જ રાખે, ચાલુ ના રાખે. તો મિત્રો તમે જોઈ લો ખાડાની,
અરે રોટલા બોટલા બે વાગે ખાધા
ખાડા તો તમે જુઓ, ગાડી હેડતી નહીં ભાઈ, મોબાઈલમાં વાતો કરે અને માજી મને અંગાત ફરવા લાગતું નહીં મને.
ખાઈ ને એ
ખાડા મારા હોજે મારે વાતેડા બહાર આવી જાય.
કોઈ ધંધો બાકી કકડા રનિંગ ના
જવા આયો આ ગાડી હલી જાય છે ભાઈ. ઠેઠ સુધી આવો રસ્તો કોઈ
કાદરી.
હે
હે,
મિત્રો, ખાડા તો ખતરનાક છે. કમાજી, તમારું શું કેવું?
એક નંબર ખાડા હો. આવા ખાડા તો જે જોયા જ નહીં અમે.
તો કમાજી તો જવો ડિસ્કો કરે.
ડિસ્કો એટલે વાત છોડી મેલો વગર તો.
કમાજી, ગાડી ચલાવતા હોય, મેં ચલાવેલી, મને તો પૂરેપૂરે અનુભવ કે હારું તમે ગાડી ચલાવતા હોય એટલે તકલીફ કેટલી પડે બધી રીતે.
હા હા, રસ્તો બધો સારો હોય, અંદર લોડ ગાડી તો મજા આવે, બાકી ઓવરલોડ હોય, રસ્તા ખરાબ હોય તો હેરાન થતી હશે પૂરેપૂરી.
હા,
આજે હાલ રહી એવી જો
આ જો ગાડીઓ ધડા ધેડે હેડે, લક્ઝરીઓ બક્ઝરીઓ.
ગાડી જો લક્ઝરી વાળા હેડ્યા હતા, પણ આપણે જ
તો મિત્રો હવે મળીએ આપણે આગળ
બહુચરાજી થઈ.
બહુચરાજી જઈને તમારે બહુચરાજી માના બહુચર માના દર્શન કરાવું. દર્શન એટલે બહારથી કરાવ્યું, સોરી, કેમ કે ગાડી ભરેલી એટલે હું વધુ ઉતરીશ નહીં. એક્ઝેક્ટ લોકેશન જઈ ખાલી કરીને અમે વળતા થાવ તો એ તમને બધું બતાવશું. મિત્રો આપણે પહોંચી ગયા વિઠલાપુર, પોકવા છે એટલે વધી બે કિલોમીટર જ છે, વધારે છેટું નહીં. અને કમાજી કે ચા પીવી તો આપણે ચા પીવા ઊભા રહ્યા. ઠેઠ પાટણથી હેડ્યા, ખડબડ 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 થતા ખાડામાંથી.
હેરાન હેરાન થઈ ગયા એમ કઈ મશીન ચાલતા ને ધારવાળો આવો આવું થયું ભાઈને
આ તો પેલી સકરી કરી ભાઈ આવી ભાઈ.
ચક્કર આવી ગયા. તો આપણે ચા બા પી લઈએ, નાસ્તો કરવો નહીં કે ના, મારે તો કશું ખાવું નહીં, હું એમને મજા આવ્યો.
હવે કરાઈ ગયો.
ચા પાણી કરી દઉં અને પછી વથી નીકળીએ સીધા સીધું જવાનું કે આપણે વિઠલાપુરથી વળી જવાનું, ચડી જવાનું નહીં ને. તો જોઈ લો, આપણે ચા પાણી કરવા આવ્યા. કમાજી કે ચા પાણી કરી લો, તો આપણે કરી લઈએ ચા પી અને પછી મળીએ. તો આપણે ચા બા પી અને હવે હેડ્યા. કમાજી કે ગાડી હું ચલાવી લઉં? કમાજી દેવદાસ તો બની દઉં, દેવદાસની ગોળ ગાડી ચલાવવાની. કેટલા વર્ષે વર્ષે ને એટલે આઠ મહિના. હમણાં વચમાં તો આપણે ગાડી લઈને ગયા હતા, બે ગયા હતા ને, માથામાં વાગે ને એટલે તો ઓલી આ બાજુથી તમે ચડો, કેમેરો ચાલુ રાખો. ફાવશે ને કેમેરો? ઓકડા ના આપવા જોઈએ અંદર.
તમારે અમર રાખવાનો છે.
ઓમ નહીં, ઓમ રખાય લે.
મારો ફોટો દાબો તો
નહીં,
એ બોલો
તમે તો યાર વજન હરકો કેમેરો રાખો મસ્ત, પેલા ચડવા દો.
એ તો શીખી ગયો ગોતેરા રોહિત વજન નહીં ખમે.
વજન સેટ કરવો પડે ને. હે માતાજી પ્રભુ.
દુનિયા
તો આપણે સ્ટેરિંગ બહુ ઊંચું કરી નાખ્યું યાર, આગળ નહીં જાય.
આમ શું કહેવાય? બરોબર આમ
અલા પેલા બે હોકી હું તો કંટાળો અહીંયા બે.
બેહો બેહો.
ચા
એટલે હું તને સારું બનાવતા આવડે છે. કાંઈ કે હઠા
એટલે મારે શાંતિ રાખો.
ચેડે કોઈ નહીં ને, કે રિવર્સ કેમેરો તો હે નહીં. મોડી કે તમારે.
દા.
બીએમડબલ્યુ છે, આજે બીએમડબલ્યુ છે, કેમેરા હોય.
અલ્યા ભાઈ, અમે મોટી ગાડીના ડ્રાઈવર છીએ.